જય ગુરુદેવ, જય મા. કુમારભાઈ ને હું જ્યારે પહેલી વાર મળ્યો ને ત્યારથી એમની સાથે દિલ મળી ગયું છે, પણ મન મળતું નથી. કુમારભાઈ જે વસ્તુ કહે ને એનાથી મારી કુંડલી ઊંધી જ ચાલતી હોય. મારો લગ્નેશ મંગળ છે, બારમે છે. એનજીઓ કર્યું પણ રાજરાજેશ્વર યોગીની પદવી મળી છે અને ખરેખર રાજ જ કરું છું, ખરેખર રાજ કરું છું. માની કૃપા છે. જ્યારે જ્યાં જવું હોય ત્યાં જાઉં છું. જન્મસ્થાન ઉપર જ રહું છું. મુંબઈમાં જન્મ્યો છું. 8 પેઢીથી મુંબઈમાં છે, 8 પેઢીથી મુંબઈમાં જ છું. આઠમે ગુરુને બુદ્ધ છે, માની કૃપા છે. એક ઘટનાની વાત કરીએ પછી આગળ વધીએ. સોક્રેટિસ, સુકરાત જેને આપણે હિન્દુસ્તાનમાં કહીએ છીએ, એ પોતાના મિત્રો સાથે, પોતાના શિષ્યો સાથે, મિત્રો સાથે નહીં, સંધ્યાકાળે બધા મળતા હતા અને એક શિષ્ય મોડા આવ્યા. તો એ વખતે એમને કીધું કે કેમ તમે મોડા આવ્યા? તે કે આ ભાઈ છે એ વિશ્વના સૌથી મોટા ફેસ રીડર છે, સૌથી મોટા ફેસ રીડર છે, અને એમને હિન્દુસ્તાનથી સમુદ્રી શાસ્ત્રના માધ્યમથી ફેસ અને બોડી રીડિંગ શીખવું છે. તો એમને લઈને આવ્યો એટલે મોડું થયું. તો કે ચલો ઠીક છે, આ ભાઈ જે બેઠા છે એમનું ફેસ રીડિંગ કરો. તો કે તમારું કપાળ અને દાઢી જોઈને તો એવું લાગે છે કે તમે બહુ અહંકારી છો, આંખો જોઈને તો એવું લાગે છે કે બધા જાત જાતના નશા કરો છો, હોઠ જોઈને લાગે છે કે તમે વુમનાઇઝર એટલે વાસનાથી ભરપૂર છો, અને નાક જોઈને લાગે છે કે તમે સુકરાતના જે સ્ટુડન્ટ હતા. પ્લેટો ઉભા થયા અને પ્લેટોએ કીધું બસ હવે આની આગળ બોલતા નહીં, તમને ખબર છે તમે કોના સાથે વાત કરો છો, કોના વિશે વાત કરો છો? એ કે આ પોતે સોક્રેટિસ છે. સોક્રેટિસે પ્લેટોને ફટકાર્યા અને કીધું કે આ જે કે છે એ બધું સાચું છે, પણ એ જે નથી જોઈ શકતો એ મારું મન છે, અને એ જે મારું મન છે ને એને આ બધી ખામીઓ ઉપર વિજય પ્રાપ્ત કરી છે. I was born autistic. બોલતા બોલતા મોઢામાંથી લાળ પડતી હોય, સમજાય નહીં, વચાય નહીં, જેને મંદ બુદ્ધિ કદાચ કહેતા હોય, અને એનાથી હું અહીંયા છું. જેમ બુદ્ધની કુંડલીમાં તમે જેમ કીધું ને, એમ મારી કુંડલી જ્યારે મારી મધરે દેખાડી હતી, હું જન્મ થયો એના પછી, તો કીધું કાં તો સાધુ બનશે ને કાં તો પોલિટિશિયન બનશે. આજે સાધુ છું પણ ગૃહસ્થ સાધુ છું, કોલ તાંત્રિક છું. એટલે અમે લગ્ન કરેલા ન હોય તો અમે તાંત્રિક ન કહેવાય.
પોલિટિશિયન્સ બધા પગના નીચે રાખું છું મારા. તો આજે પોલિટિશિયન્સ પણ ખિસ્સામાં રાખું છું અને સાધુ પણ છું. એવું ભેરું થયું છે અને એ Guru કૃપાથી થયું છે. પહેલી Guru, જેમ કુમારભાઈએ કીધું, મારી માં. અલ ભાગવત કરીને એક મરાઠી માણસ હતા, અન્ના સાહેબ ભાગવત, અમદાવાદના. એમણે પોતાના જીવનકાળમાં 3 ચોપડીઓ લખી. એ ચોપડીઓ લઈ આવીને મારી મમ્મીએ મને ધ્યાન શીખવડાવ્યું. બુદ્ધિ તો સિદ્ધ થઈ ગઈ, પછી એના બધી મુક્તિની ભૂખ હતી, પણ ઘણા જીવનોથી મુક્તિની પાછળ દોડતો હતો. એટલે આ જીવન મેં નક્કી કર્યું કે ગાંડા તરીકે પેદા થવું તો ધર્મની તરફ જોશથી નાનપણથી પડી જવાશે. વૈષ્ણવ પરિવારમાં જન્મ થયો એટલે કાંદા લસણ ઘરમાં ખવાતા નહોતા, અને ઘણી બધી જ્યોતિષીની ચોપડીઓને આ તે ફલા ઢીકણા વાંચ્યું હતું. કદાચ કુમાર સાહેબનું એ કદાચ કંઈક સાંભળી લીધું હશે કે ભાઈ વાઇન, વુમન એ જ્યાં સુધી તમારા જીવનથી દૂર રહે ત્યાં સુધી તમારી આ સમૃદ્ધિ, પૈસા રે, બાકી ના રહે. જે દિવસે કોલ તંત્રમાં ઘૂસ્યો, વાઇન અને વુમનને ધર્મ બનાવ્યો, ત્યારથી રાજા બની ગયો છું. પણ એ વાઇન અને વુમન ગુરુએ આપ્યા, તો અમે એને મોજ માટે નથી લેતા, અમે એને ધર્મ માટે, પોતાનું ક્રમ કરવા માટે લઈએ છીએ. જ્યારે ગુરુએ હાથમાં આપ્યું આ વસ્તુ, ત્યારે અમારા ગુરુએ કીધું હતું, હિન્દીમાં એના જ શબ્દમાં કહું છું, ગુરુના શબ્દમાં, ये खाने के लिए नहीं है, ये पीने के लिए नहीं है, ये जीने के लिए नहीं है, ये मरने के लिए नहीं है, ये क्रम करने के लिए, और क्रम के बाद इसको छूना भी मत. તો Guru તમને ઝેર પણ આપે ને તો એ અમૃત થશે જ, 100%, 100% અમૃત થશે. અને એ ઝેરનું જે અમૃત થશે ને એનાથી મોટું અમૃત થશે નહીં, કારણ કે દુનિયાની બધી જ દવાઓ ઝેર છે, દુનિયાના બધા જ અમૃત ઝેર છે.